નમસ્કાર મિત્રો, જય જવાન. મિત્રો, પહેલો ટેમ્પો નવા તલના ભાવ થયા છે 2000 રૂપિયા, પૂરા 2000 રૂપિયા ભાવ થયો છે.
હાલે હાર્દિક 1900 રૂપિયા, 1900 રૂપિયા, 1900 ફરી 1900 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 90, 95, 2000, 5, 10, 15, 20, 15, ભાઈ 2015 રૂપિયા, 15, 20, ભાઈ 2020 રૂપિયા, 20 રૂપિયા.
વી વી. મિત્રો, 2020 રૂપિયા ભાવ થયો છે. સફેદ નવા તલ છે. ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો, ક્વોલિટી સારી છે. 2020 રૂપિયા.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45, 50, 55, 60, 65, 75, 85, 85, મોન્ટો 90, 95, 2000, 5, 10, 10, ભાઈ 2010 રૂપિયા, 10 રૂપિયા, 10, 15, ભાઈ 2015 રૂપિયા, 15 મોન્ટુભાઈ ના કરો.
નડાળા કરણભાઈ. 2015 રૂપિયા.
મિત્રો, સફેદ નવા તલ છે, 2015 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી છે. 2015 રૂપિયા ભાવ થયો. મિત્રો, બજાર ટકેલા છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો. થોડોક સાથ સહકાર અને સપોર્ટ આપતા રહેજો.
ભાઈ 2400 રૂપિયા હાલે બચલા 24 મોન્ટુભાઈ. ભાઈ 2400 રૂપિયા પિંકો થઈ ગયો. ભાઈ 2200, ભાઈ 2200 રૂપિયા, 2200 રૂપિયા, 2200, 2200 પિંક હાલશે ને 2200 તો
આ જોઈ લેજો. સારું છે ભાઈ, સારું છે ભાઈ.
હાલે મોટું 2200, 2200, 2200, ભાઈ 2200 રૂપિયા, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 85, 2300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 2400, ભાઈ 2400 રૂપિયા, 5, 10, 15, 20, 25, 35, 40, 45, 50, 75, 80, 85, 2800 ને 80 રૂપિયા 80 નાખો.
હા, ખરા ખરા, હાલો.
મિત્રો, 2680 રૂપિયા ભાવ થયો છે. સફેદ કાળા તલ છે, 2680 રૂપિયા. મિત્રો, ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી માલ છે.
નમૂના લઈ લઈને આગળ વયા જાવ, પછી કહેતા ને ઘૂંસ તો લાગી ગયો એમ.
5, 10, 15, 20, ભાઈ 15 રૂપિયા, 15 રૂપિયા, 15, ભાઈ 1700 ને 15 રૂપિયા, 15 રૂપિયા.
1715 રૂપિયા.
મિત્રો, ભાવ થયો છે 1715 રૂપિયા, 1715 રૂપિયા.
જુનાભાઈ નમૂનો લઈને આવે છે કરો. ભાઈ પરિમલભાઈ 1550, ભાઈ 1550 રૂપિયા, 50 રૂપિયા, 50. હાલે 50, 1550, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1600, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, ભાઈ 1680 રૂપિયા, 80 રૂપિયા, 80. કિરીટ રસીદ કરો.
મિત્રો, 1680 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી માલ છે અને 1680 રૂપિયા ભાવ થયો.
હાલે 1650, ભાઈ 1650 રૂપિયા, 50. પરિમલ લઈ જા. પરિમલભાઈ 1600, ભાઈ 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600 પી 1600.
આવો જો સાહેબ, 1600 વાળો.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50. પરિમલભાઈ 1650.
સારું પ્રેમલભાઈ, સુપર માલ.
55, 60, 65, 70, ભાઈ 1600 ને ખોટું 70, ભાઈ 1670 રૂપિયા, 70. ઓલું વાય આવતો ઓલું બાકી.
1670 રૂપિયા લખવામાં.
1670 રૂપિયા ભાવ થયો છે. મિત્રો, સફેદ નવા તલ છે, 1670 રૂપિયા.
45, 50, 75, 80, 85, 90, 95, 2500, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 2600, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 2800, 25, 30, 35, 40, 45, 50, 50, ભાઈ 2850 રૂપિયા, 50.
આવતો રહ્યો મોટા ભાઈ, તમારી ખામી છે યાર. આવો. જો જો, 5 રૂપિયા વધુ આવે, જોવો તમે.
મિત્રો, નવા કાળા તલ છે, ભાવ થયો છે 2770 રૂપિયા. મિત્રો, 2770 રૂપિયા.
ઉપર છે તળિયા સુધી એક જ ધારું આવે.
1700, 1700, ભાઈ 1700 રૂપિયા, 1700 રૂપિયા. પરિમલભાઈ 1700. તો ભાઈ 1700 રૂપિયા. હાર્દિકભાઈ 1700, 5, 10, 15, 20, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, ભાઈ 1770 રૂપિયા, 71 રૂપિયા, 80, ભાઈ 80 રૂપિયા, 80 રૂપિયા ઘણા ભાઈ ના કરો.
મિત્રો, 1780 રૂપિયા ભાવ થયો છે, 1780 રૂપિયા.
તુલસી એન્ટરપ્રાઇઝ.
99 1 બધું 19.5 થી 1970.
2300 રૂપિયા, 2300 રૂપિયા, 2300.
પાકા થઈ ગયા.
પાકા.
હા.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 2400. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 2500.
એમાં સ્ટોકિસ્ટ બહુ છે.
5, 10, 15, 20, 25, 30, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 2600.
ભાવમાં 98 કઈ નથી.
હા.
2600 રૂપિયા, 2600.
હાલો. હા.
50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 2700.
હાલો.
5, 10, 15, 20, 25, 30, 35, 30, ભાઈ 2700 ને 30 રૂપિયા કરી મોન્ટુ ભાઈ ના કરો.
મિત્રો, કાળા તલનો ભાવ થયો 2730 રૂપિયા, 2730 રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો થોડીક મીડિયમ સાઇઝ ક્વોલિટી છે.
55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1600 છે આપે. 5, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, ભાઈ 1650 રૂપિયા, 50, પરિમલભાઈના 50, ભાઈ 1650 રૂપિયા.
હવે હાર્દિક.
ભાવ થયો છે 1650 રૂપિયા. મિત્રો, સફેદ નવા તલ છે, 1650 રૂપિયા. મિત્રો, કાળા તલ છે, આ વકલનો ભાવ થયો છે 3090 રૂપિયા. મિત્રો, 3090 રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી બેસ્ટ ક્વોલિટી છે.
90, 95, 1900. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, પરિમલભાઈ 49, ભાઈ 1950 રૂપિયા, 50.
મિત્રો, 1950 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી છે, 1950 રૂપિયા. તો મિત્રો, આ હતા આજના તલના બજાર ભાવ. સફેદ તલમાં 2100 સુધીના નામ પડ્યા, જ્યારે કાળા તલમાં 3100 રૂપિયા સુધીના નામ બોલાયા છે અત્યાર સુધીના. એ વિડીયો જોવા બદલ ધન્યવાદ.